Jay Somnath મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરીશું કરોડોનું દેણું થઈ ગયું હશે તો પણ ઉતરી જશે. જીવનમાં દરેક લોકો ધન સંપત્તિ અને પૈસા કમાવા માંગે છે, પરંતુ અમુક લોકોને ખૂબ જ મહેનત કરવા છતાં પણ હંમેશા નિષ્ફળતાનો સામનો કરવો પડે છે. પૈસા કમાવા છતાં પણ ક્યાંક ને ક્યાંક પૈસા ખર્ચ થઈ જાય છે અને જરૂર પડવા ઉપર કરજ લેવાની જરૂર પડે છે. તેવામાં લોકો વિચારે છે કે પૈસા આવવા પર કર્જ ચૂકવી દેશે, પરંતુ કોઈને કોઈ કારણે તે સંભવ નથી થઈ શકતું અને કર્જમાં ડૂબતા ચાલ્યા જાય છે. જો તમે પણ કર્જમાં ડૂબી ગયા છો અને તેમાંથી મુક્તિ મેળવવા માંગો છો તો આ વિશેષ ઉપાય જરૂર અપનાવો. જો કોઈ વ્યક્તિને ઘણા પ્રયત્ન કરવા છતાં પણ કરજમાંથી છુટકારો નથી મળી રહ્યો તો તેમણે આ વિશેષ ઉપાય જરૂર અપનાવવો જોઈએ. જો તમે કરજમાંથી છુટકારો મેળવવા માંગો છો તો તમારા જીવનમાં એક નિયમ જરૂર બનાવી લ્યો. દરરોજ કીડીને ભોજન જરૂર કરાવો. તેના માટે તમે દરરોજ લોટમાં સાકર ભેળવીને કે પછી તેની પંજરી બનાવીને કોઈપણ ઝાડની નીચે કે જ્યાં કીડીઓનું ઘર છે ત્યાં નાખી દો અને આ ઉપાય ખૂબ જ કારગર હોય છે અને તેના દ્વારા તમે કરજમાંથી પણ મુક્તિ મેળવી શકો છો. આ સિવાય શિવલિંગ ઉપર દરરોજ લાલ રંગના ફૂલ અર્પિત કરવાથી પણ કરજમાંથી મુક્તિ મળે છે. તેના માટે સવારે શિવજીના મંદિરમાં જાઓ અને શિવલિંગ ઉપર લાલ રંગનું ફૂલ અર્પિત કરો અને સાથે જ જળ પણ ચડાવો. આવું કરવાથી ભગવાન શિવજી પ્રસન્ન થાય છે અને વ્યક્તિને કરજ સંબંધિત સમસ્યામાંથી છુટકારો મળે છે. કરજમાંથી મુક્તિ મેળવવા માટે ધનની દેવી માતા લક્ષ્મીની પૂજા પણ અવશ્ય કરો. માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે તમે ઓમ શ્રીમ હિમ કમલે કમલાય પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રી હિમ શ્રી ઓમ મંત્રનો જાપ કરો. ત્યારબાદ ઘીનો દીવો પ્રગટાવો અને ત્યારબાદ આરતી કરવાથી માતા લક્ષ્મીના આશીર્વાદ મળે છે. કરજની ચિંતાથી વધારે પરેશાન છો તો શનિવારની સાંજે પીપળાના ઝાડની નીચે લોટનો એક દીવો સરસવનું તેલ નાખીને પ્રગટાવો. બાદમાં ભગવાન પાસે કરજમાંથી મુક્તિ મેળવવા માટે પ્રાર્થના કરો. માનવામાં આવે છે કે શનિવારે પીપળા ઉપર બધા દેવી દેવતાઓનો વાસ હોય છે, તેનાથી દરેક મનોકામના પૂરી થાય છે એવું શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે.
કરજ અને લોનમાંથી મુક્તિ માટે તમે ઘરના મુખ્ય દ્વાર ઉપર ભગવાન શ્રી ગણેશની બે મૂર્તિ લગાવો, એક મુખ્ય દરવાજા ઉપર અને બીજી મુખ્ય દરવાજા ઉપરની ઘરની અંદરની તરફ. બંને મૂર્તિ પીઠ એકબીજા સાથે સેટ થાય અને મૂર્તિને એ રીતે લગાવી, તેનાથી ઘરમાંથી સકારાત્મક ઉર્જા આવશે અને કરજમાંથી ધીરે ધીરે રાહત મળવા લાગશે. તમે દરરોજ લાલ મસૂરની દાળનું દાન કરો અને મંગળવારના દિવસે શિવલિંગ પર મસૂરની દાળ અને જળ અર્પિત કરો. ત્યારબાદ ઓમ ઋણ મુક્તેશ્વર મહાદેવાય નમઃ મંત્રનો જાપ કરો. તેનાથી તમને કરજ અને લોનમાંથી ધીરે ધીરે મુક્તિ મળી જશે. કરજ મુક્તિ માટે સૂર્યદેવને જળમાં રોલી ચોખા અને લાલ ફૂલ નાખીને અર્ઘ્ય આપો. સાથે જ ઓમ આદિત્યાય નમઃ મંત્રનો જાપ કરો. સૂર્યદેવ પાસે કરજ મુક્તિ માટે પ્રાર્થના કરો. આવું કરવાથી તમારી બધી જ સમસ્યાઓ દૂર થઈ જશે. માતા લક્ષ્મી તમને કરજમાંથી મુક્તિ અપાવશે. તેના માટે તમારે માતાજીને સફેદ વસ્તુઓ જેમ કે ચોખામાંથી બનેલી ખીર, દૂધમાંથી બનેલા પકવાનનો ભોગ લગાવો અને બાદમાં આ ભોગને ઘરમાં સૌથી મોટી મહિલાને સન્માન સહિત ખવડાવો અને બધાને પ્રસાદના રૂપમાં પણ આપો અને તમે પણ ખાઓ અને ઘર ઉપર લક્ષ્મી માતાની કૃપા થશે અને ધીરે ધીરે તમારું બધું જ કર્જ ઉતરી જશે. મંગળવારે હનુમાનજીની પૂજા કરવાનું વિશેષ મહત્ત્વ છે. આ દિવસે હનુમાનજીના મંદિરમાં જઈને શ્રીફળ વધેરવું શુભ હોય છે અને મંગળવારે હનુમાનજીને સિંદૂર ચડાવવાથી લાભ થાય છે. ભગવાન ગણેશજીને લાલ વસ્ત્રો, લાલ ફળ, લાલ રંગની મીઠાઈઓ અર્પણ કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે. મંગળવારે લાલ રંગની વસ્તુઓનો ઉપયોગ કરીને તેનું દાન કરવાથી વિશેષ પરિણામ મળે છે. મંગળવારે હનુમાનજીના મંદિરમાં જઈને પૂજા પાઠ કરવાથી પણ આર્થિક સમસ્યાઓ દૂર થાય છે અને વ્યક્તિને દેણામાંથી મુક્તિ મળે છે. દર મંગળવારે વહેલી સવારે લાલ ગાયને રોટલી ખવડાવવાથી પણ ફાયદાઓ થાય છે. મંગળવારે સવારે સ્નાન કર્યા બાદ સૂર્યોદય પહેલાં હનુમાનજીના મંદિરે પહોંચી જાઓ. સૌથી પહેલાં ચમેલીના તેલનો દીવો પ્રગટાવો અને હનુમાન ચાલીસા યંત્રને તેમના ચરણોમાં મૂકો. દીવો પ્રગટાવ્યા બાદ સૂઈ જઈને હનુમાનજીના ચરણ સ્પર્શ કરીને તેને પ્રણામ કરો. પ્રણામ કર્યા બાદ હાથ જોડીને અગિયાર વખત હનુમાનજીની પરિક્રમા કરો.
હવે હનુમાનજીને સફેદ આંકડાની ફૂલોની માળા પહેરાવો. હનુમાનજીને શ્રીફળ ચડાવો. હનુમાનજીની સામે બેસીને તેમના પગનું સિંદૂર તમારા કપાળ ઉપર અને બંને હાથ ઉપર લગાવો અને ત્યારબાદ ત્યાં બેસીને સાત વાર શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરો. આ પાઠ કરતા સમયે પાછળ ફરીને જોવું નહીં, કોઈની સાથે વાત ના કરવી. જો તમને હનુમાન ચાલીસા મોઢે યાદ હોય તો આંખો બંધ કરીને તેનો પાઠ કરો. હવે હનુમાનજીના ચરણોમાં જે હનુમાન ચાલીસા યંત્ર રાખ્યું હતું તેને તમારી પાસે હંમેશા માટે રાખી લ્યો. તમને જણાવી દઈએ કે આ ઉપાય કર્યા બાદ થોડી ધીરજ રાખવી પણ જરૂરી હોય છે અને સાથે જ ઈશ્વરમાં પૂરી શ્રદ્ધા હોવી જરૂરી હોય છે, તો જ આ ઉપાય કામ કરે છે. તો અહીંયા આપણે જે કંઈ આપણે ઉપાય કરશું તો એના માટે આપણે ધીરજ રાખવી બહુ મહત્ત્વની છે, કારણ કે પરિણામ મળતું ધીમે ધીમે મળે છે. તો આને તમારે સાવચેતીપૂર્વક અને નિયમ અનુસાર જો તમે આ જે ઉપાયો દર્શાવ્યા છે એ ઉપાયો તમે કરશો તો સો ટકા તમારે જે કરજ છે એ કરજમાંથી તમારે મુક્તિ મળી જશે. તો મિત્રો, આ રીતે તમે ઉપાય કરી શકો છો અને તમે કરજના જે તમારી ઉપર લેણું વધી ગયું છે તો એ દેવું ચૂકવવા માટે તમારે આ ઉપાય કરવા જરૂરી બને છે અને એના ઘણા પણ ફાયદા થશે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં Jay Somnath લખી નાખજો. અને હા મિત્રો, હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુના બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા મિત્રો, તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને Jay Somnath.